એક અજગર શહેરના અંદરના દ્રશ્ય અંકલેશ્વરમાં જોવા મળ્યો હતો. ગતરોજ અંકલેશ્વર શહેરના હાંસોટ ઉપર એશિયાડ નગર પાસે રોડ ક્રોસ કરી મહાકાય સાત ફૂટ લાંબો અજગર ઘસી આવ્યો હતો. રોડ ક્રોસ કરી આવી રહેલા અજગર રાહદારીના નજરે પડતા વીડિયો ઉતર્યો હતો, તો સ્થાનિક લોકોની મદદથી એનિમલ લવર્સ ગ્રુપના તરુણ પટેલ, કૌશિક પટેલ, હિતેશ પટેલ, તાજભાઈ અને વિવેક શર્મા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે જહેમત અજગર ઝડપી પાડ્યો હતો અને તેને સુરક્ષિત રીતે વન વિભાગને શાલીમાર નર્સરી ખાતે પહોંચ્યા વિતરણ અધિકારીઓને ડીવી ડામોર અને ભાવેશ મોભને સુપ્રત કર્યો હતો. તેમના દ્વારા અજગરનું તબીબી પરીક્ષણ કરાવી સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી.
મારું નામ કૌશિક પટેલ છે, એનિમલ લવર્સ અંકલેશ્વર ગ્રુપ. અને ગત રોજ રાત એસકે નગર તુલસી સ્ક્વેરની સામે એક મહાકાય અજગર પબ્લિક દ્વારા દેખાવામાં આવ્યો હતો અને તે રોડ ક્રોસ કરીને લોકોએ જોવામાં આવ્યો હતો. પણ હાલમાં જે તેના રહીશો દ્વારા એનિમલ લવર્સની ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એ અજગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. જેમ કે હાલ હાલમાં જોઈએ તો એ અજગર નર્મદા કાંઠાનો છે, પછી સિટીમાં જવાનું જોવા મળે છે. એ અજગર રોડ ક્રોસ કરીને આવ્યો એ જ લોકોએ વિચારવાનું વિચારવાનું કહ્યું કે આજે આ અજગર આવ્યો કાઢી. પણ એ વખતે જ્યારે પબ્લિકને લાગ્યું કે હવે એનિમલ લવર્સ ગ્રુપની ટીમને જાણ કરીએ, તો અમારા લોકોની ટીમને જાણ કરતા ઘટના સ્થળે આવી અજગરને રેસ્ક્યુ કરવામાં આવેલો ને જે મારી અમારા એનિમલ લવર્સની ટીમમાં તરુણ પટેલ, હિતેશભાઈ પટેલ, ફેજન તાજભાઈ અને વિવેકભાઈ શર્મા દ્વારા એ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજે વન વિભાગ ખાતેની કચેરીમાં અમે લોકોએ એને સુપ્રત કરવામાં આવેલ છે.